Hello, good morning friend, જય શ્રી રામ બધાને. મારા નવા બીજા વ્લોગમાં સ્વાગત છે. આજે આપણા વ્લોગનો દિવસ છે ચોથો. તો જો હમણાં ઉઠ્યો છું, બ્રશ કરી લીધું છે. હજુ પથારી એમને એમ પડી છે, નીચે સૂઈ ગયા હતા એટલે. હવે તમને જો ખુલ્લું કેવો સૂવે છે. ઓકે, તો ગાઈસ, હું દૂધ દૂધ આપવા માટે જાઉં છું, તો મળીએ. દોસ્તો, આ તલાવડી છે અમારા ગામની, બહુ જોરદાર. અને એક આ તલાવડીમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું પડી જવાથી, પાણીમાં ડૂબી જવાથી. એ તલાવડી છે. હું ગામમાંથી દૂધ આપીને આવી ગયો છું, કારણ કે ભીડ નથી એટલે કેમેરા ભીડ નથી એટલે કેમેરા ચાલુ રાખ્યો. કેમ છો દોસ્તો? તો નહીં પરવારીને તૈયાર થઈ ગયો છું. કેવા લાગે છે કપડાં, કોમેન્ટ કરજો. ફોર્મલ પહેર્યા છે આજે, કારણ કે બૂટ ધોયા છે એટલે ફોર્મલ પહેર્યા છે સ્પોર્ટના. તો ગાઈસ, હવે હું જાઉં છું મંદિરે. ચલો, આવું તાર મંદિરે ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર બેન જવું છે મંદિરે? ટ્રેક્ટર બેસી જવું છે?
ના, મેં દે આ મેં દે બેટા. આજા.
ચલો મંદિરે. જય મા, જય મા, જય મા, જય મેલડી માં. આજે મંદિર આવી ગયા છે. ઓહો હો, કેટલી બધી ચકલીઓ ફરે છે અંદર. હા, ઊંચો કરું તને, ઊંચો કરું. આ વગાડ. હા, જય જય મેલડી માં એવું કે જય માં, જય માં મેલડી માં, સારું કરજે માં, હે માં, જય માં મેલડી માં, જય માં.
બે જ છે કર લે. આ બાજુ આવતો રે, આ બાજુ.
Apa?
હવે આપા અહીં બે જા, બે જા. કે આપા બે હું?
Apa?
હા, જય કર લે.
Wu.
ભૂ હા, જય કર લે. હાલો, જય માં. આ ટ્રેક્ટર મૂકી દે, જય કર લે. હાલો, ટ્રેક્ટર મૂકીને જય કર લે. પલાઠી વાત દે. જય કર લે. જય વગાડવા.
Dua.
શું
A.
આ જોઈએ છે? વગાડ. જય ગણપતિ. લાવો, ચાલો મૂકી દઈએ. હો, મૂકી દીધું. હે મા, રક્ષા કરજે મા શક્તિ. જય મા જય મા, જય મા, જય તોતરમાં, જય તોતરમાં, જય તોતરમાં, જય રામદેવી મહારાજ, જય જય મા, જય જય દશામાં, એ દશામાં. દોસ્તો, આ દશા માતાનું મંદિર છે, આ તોતર માતાનું મંદિર છે અને આ રામદેવ પીર મહારાજનું મંદિર છે.
Pati.
જય કલ્લે.
Ati.
Good morning friend, જય માતાજી, જય શ્રી રામ. તો આજના ચોથા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે મંદિરે દર્શન કરી લીધા છે અમે. તો મેલડીમાં તમારા બધાની મનોકામના પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. દોસ્તો, તમારો દિવસ સારો જાય એ માટે માતાને પ્રાર્થના. તો બોલો જય મેલડીમાં. ચલો હવે કોફી નાસ્તો કરી લઈશું.
Dalam.
શું છે? આ અમારી કોફી છે, આ ભૂંગળા છે, મમરા છે અને આ દાડમ. મળ્યું ને ચક્કુ? આ દાડમ છે ને આમાં ચક્કુ બહાર ના હોય જો જે આગળ કઈ પડ્યું હતું
Mama. Lala.
ફ્રીજમાં બીજમાં કહે છે શાક ભેગું મિલાઈ ગયું હોય એવું કાપવાનું. કાલ છેલ્લી ડુંગળી મેં કાપી હતી ને. દ્રાક્ષ છે, દ્રાક્ષ.
Mama. Tatu sana.
ચાલો દોસ્તો, કોફી પી લઈએ હવે.
Tatu ama.
શું જોયા તારે?
Tatu.
ચક્કુ જોયા?
Papa.
હા,
Tatu amam dalam amam.
એવું? હા, એવું કે? હા, એવું કે?
I.
આમ કે હાથ કરને
I.
હું મંદિરે જઈને આવ્યો કે.
Umandele.
દઈ આયો.
હા, પ્રસાદ ખાધો?
પચાસ દાદો.
ખાધો. હવે શું ખાવાનું?
Hmm.
હું કોફી પી લઈશું. મસ્ત. મસ્ત.
Wa.
દોસ્તો, તમારે પણ નાસ્તો કરવા આવી આવજો. મળીએ.
Tiga.
Good morning મિત્રો, હું આવી ગયો છું મારી સાઇટ ઉપર. તો તમે જોઈ શકો છો આજનું વાતાવરણ, વરસાદનું વાતાવરણ છે. વરસાદ બહુ જ ચડ્યો છે. તો અમારા નગીનભાઈ ઓફિસની ઉપર પેલું એ તાપણું મારે. આ જોડે પાછળ શિવમ સ્કૂલ છે. આ અમારું સેમ્પલ હાઉસ, મારું આખું સેમ્પલ હાઉસ છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં સુધી મળીએ. હું કરવા બેઠો છું, આમાં ઓટોકેડ ચાલુ કરીશ. એક્સેસ એવરેસ્ટ ડિગ્નિટી બે હજાર ત્રેવીસ.
દોસ્તો, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. હું ત્યાં સુધી મારું કામ પતાવી દઉં. ઓકે, મળીએ. હેલો ગાઈસ, કેમ છો? તો સાડા છ વાગી ગયા છે. બસ જો ઓફિસે છું. હવે અહીંયાથી નીકળીને ઘરે જઈશ. ઘરે જઈને દૂધ આપવા જવાનું છે, પછી કંઈ પણ જે પણ કામ હશે કરશું, બીજું શું, ખાઈ પીને સૂઈ જઈશું. તો બસ બ્લોગ જોતા રહેજો અને આગળ જે પણ બ્લોગ પોસ્ટ કર્યા છે બ્લોગ જોજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો દોસ્તો, આ અમારા ગામની ડેરી છે, આ મંદિર છે, આ ડેરી છે, તમે જોઈ શકો છો. અને આ હરસિદ્ધિ માતાનું મંદિર છે. જે લોકો ટ્રેક્ટર ભરી ભરીને કેના લઈ લઈને દૂધ દૂધ રેડવા આવે છે. તો હું પણ દૂધ રેડવા આવ્યો છું. કે દોસ્તો દોસ્તો હું ઘેર આવી ગયો છું. આ સભી પાપડી ખાય, ખવડાવતી હું પાપડી ખવડાય. જો દીકો શું કરા શું કરા છું? ઝંડો પેક કરાવે છે. જો જય શ્રી રામ ભગવાનના, જો જય શ્રી રામ. ઘરે આવીએ એટલે જાણે એવું લાગે આમ જેલમાંથી છૂટી રહ્યા ને એવું લાગે છે નોકરીમાંથી. તો દોસ્તો બન્યા રહેજો, હું ફ્રેશ ફ્રેશ થઈ જાઉં, પછી જમી પરવારી મળીએ. જય શ્રી રામ દોસ્તો. હાલો
આદો.
આ મારો દીકરો અહીં ખસતો નહીં તે આટલી જગ્યા જ એમની બેની વગાડી અંદર.
ચાલો, આપણે શું ખાવાનું? શાક રોટલી. શું ખાવાનું? શાક રોટલી ખાવાની. હા, શાક રોટલી ખાવાની.
તુતી.
ઓકે ચલો દોસ્તો, જમવા શાક રોટલી જમી લઈએ, મળીએ. હેલો ગાઈસ, ગોલું ધમાલ કરે છે, મસ્તી કરે છે, મસ્તી કરે, ચડ્ડી નહીં પહેરતો, ચડ્ડી નહીં પહેરતા, ચડ્ડી. તો મિત્રો કશું નહીં. દોસ્તો કેમ છો? ચલો હવે સુવાની તૈયારી કરીએ છીએ, સુઈ જઈએ. ચલો હા એવું કે, હા એવું કે
હાય. હાય.
મને નાની આક્કા કરવાની કે ને, આક્કા કરવાની છે. શું કરવાનું? એ પડ્યો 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 પડ્યો.
દોસ્તો, બધાને જય શ્રી રામ, ગુડ નાઇટ. તો આપણો બ્લોગ આખા દિવસનો પૂરો થઈ ગયો. તમે બ્લોગ પૂરેપૂરો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં હજુ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. જય શ્રી રામ.